નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે 14મો પાઠ જોતા છે, સાકરનો શોધનારો યશવંત પંડ્યા અને સાહિત્ય પ્રકાર એકાંકી અને મૂળ કૃતિ આપવામાં આવેલ નથી. આપણે વાત કરી રહ્યા છે શિક્ષણ ઉપર અને ખાસ કરીને એવું કહેવા માંગે છે કે બાળકનો વિકાસ ક્યારે થાય છે, બાળક કુંઠિત ક્યારે થઈ જાય છે, એના ઉપર આખી વાત કરે છે. એટલે થોડું ઘણું લગભગ આપણને કેન્દ્રમાં રાખીને કંઈક રચના થઈ હોય એવું થોડું ઘણું આપણને લાગે છે. એકાંકી છે એટલે નાટકોની જેમ જ પાત્રો પોતાના સંવાદો રજૂ કરે છે, કૌંસમાં આપશે તેની પરિસ્થિતિ બતાવશે. જોયું અત્યાર સુધી આપણે કે અંજન જે છે પોતાના રૂમની અંદર બધું વેર વિખેર કરીને પોતાના કાર્યની અંદર વ્યસ્ત છે અને થોડું ઘણું કલર માટે ખાસ કરીને વાત કરી રહ્યો છે અને એક કલર, જામણો કલર કેવી રીતના બને એની સતત ચિંતામાં છે અને બ્લોટિંગ જે ખડીઓ છે એ ઢોળે છે અને ત્યાર પછી એમાં શું કરે છે તો કે કલરો મિક્સ કરે છે અને એ જ સમયે એની બેન કિન્નરી ત્યાં આવી પહોંચે છે. એને કંઈ પૂછવું હતું એટલા માટે અને ના પાડે છે અંજન, એટલે કંઈ નહીં. કિન્નરી એવું કહે છે કે કંઈ નહીં, આ બધું જે ઘરની અંદર જે હાલ કરેલા છે એની વાત હું પિતાજીને જઈને કરીશ. સમજાઈ રહી છે અંજનને, અંજન કિન્નરીને. પણ બન્યું એવું કે ખુદ પિતાજી ત્યાં આવી પહોંચે છે અને જે રૂમની જે હાલત છે એ જોઈને બરાબર એના પર શું થઈ જાય છે તો કે ગુસ્સે થઈ જાય છે અને થાપડ પણ ચોડી દે છે, થપ્પડ પણ ચોડી દે છે અને કહે છે કે તદ્દન રેઠારો છોકરો છે, બરાબર. માતા તરફથી કહેવામાં આવે છે કે અંજુને મારશો નહીં એવું કિન્નરી ખબર લઈને આવે છે. ત્યારે નિખિલ રાય એવું કહે છે કે તદ્દન રેઠિયારો છોકરો થઈ ગયો છે અને એક નંબરનો ઠોઠ છે, બરાબર. અને ભણાવતા ત્યારે હંમેશા ભીતોમાં જ મન ભમતું હોય છે અને બાપરે બાપરે નામ કોતરાઈ ગયું છે અને બરાબરના ગુસ્સે છે અને કહે છે કે હવે જો ચોપડીમાંથી માથું જો કાઢ્યું તો તારા માથે મોત ભમતું હોય એવું લાગે છે. આપણને એવું કે બાળકને કોણ કલેશ કરે, પણ તમે લોકો મોંમાં આંગળા નાખીને બોલાવો છો, માવતરનું માવતરપણું જ ક્યાં રહેવા દો છો, વડીલોનું વડીલપણું જ ક્યાં રવા દીધું છે. ત્યાં સુધી આપણે વાત કરેલી. આગળ જજો. અંજન વળી પાછો વાંચવામાં પડે છે. એની આંખો પાનામાં છે પણ ધ્યાન ક્યાં છે? ઠપકાની અંદર છે. જો એવું કહે છે, અંજન ફરી એકવાર વાંચવાનો પ્રયત્ન કરે છે પણ આંખો પાનામાં રાખે પણ ધ્યાન ક્યાં છે? ઠપકા ઉપર. આપણે પણ એવું જ હોય મોટે ભાગે, બરાબર, ચોપડું લઈને તો બેસીએ.
અહીં આંખો ફરતી હોય પાનાની અંદર, પણ મગજ તો બીજી જગ્યાએ જ ઘૂમતું હોય, બરાબર? કોઈ દિવસ રહે નહીં. અને ખાસ કરીને રમવા બહાર, બરાબર? મોટે ભાગે રમવામાં જ ધ્યાન રહે. કિન્નરી કહેતી હતી, જો હજુ નિખિલ રાયનો ગુસ્સો ઓછો નથી થયો, એવું કહે છે, કિન્નરી કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડબલું કરતો હતો, કોઈ દિવસ આંચકો લાગશે તો? કિન્નરી ત્યાં દાખલ થાય છે. જો કિન્નરી કહેતી હતી કે તું કાલે તું વીજળી પંખો, વીજળીથી ચાલતો પંખો, સમાસ નોંધજો, તમારા માટે બહુ નવું છે, મધ્યમ પદલોપી સમાસ. કયો સમાસ થશે? મધ્યમ પદલોપી સમાસ. વીજળી પંખો શબ્દ, બરાબર? એવું કહે છે કે અડબલું કરતો, અડબલું એટલે અટક ચાલુ, કે કારણ કે ટેવ હોય આવો પંખા બંખા હોય અટક ચાલુ કરતા હોય, અટક ચાલુ કરતા હોય તો કોઈ દિવસ આંચકો લાગશે. વાક્ય અધૂરું જ રહી જાય છે, હજુ બોલતો હતો અને એટલામાં જ કોણ દાખલ થાય છે? કિન્નરી દાખલ થાય છે. કિન્નરી, પણ બાપુ, અમને આંચકો તો લગીને નહોતો લાગતો. જો એવું કહે છે, પણ પિતાજી, અમને આંચકો લગી, લગીને એટલે થોડો પણ ન હતો લાગતો, થોડો પણ અમને આંચકો લાગ્યો ન હતો. નિખિલ રાય, હવે તું એની વહારે થા, બધા એને બગાડવા સમજ્યા છો. મને લાગે છે કે હવે મારે કડક થયા વિના નહીં ચાલે. અંજુ, ચાલો બરાબર બરાબર ગુસ્સે છે કોણ? નિખિલ રાય. એટલે નિખિલ રાય કહ્યું છે કે બધા હવે એને વહારે ઘા, ઘા એટલે મડરે દોડ, બધા એની પાછળ મડરે ન દોડ. કેમ? પહેલા માતા તરફથી સૂચના આવી, હવે કિન્નરી સૂચના આપવા માંડી, બરાબર? એટલે તમે બધા એની પાછળ મડરે નહીં દોડો, બધા એને બગાડવા જ સમજો, બધા જ એને બગાડવા બેઠા છે, સમજ્યા છો? મને લાગે છે કે હવે મારે શું થવું પડશે, જરા કડક થયા વિના ન ચાલે. અંજુ, ચાલો બોલો. તરત જ ઊભો કરી દે છે. કોને? અંજુને. અંજન ઊભો થાય છે, કિન્નરી ગભરાય છે. કેમ? બરાબર ગુસ્સામાં છે નિખિલભાઈ અને કિન્નરીને એટલી ડર લાગે છે કે વધારે ન મારે હજુ પિતાજીને, એટલા માટે આંખો કાઢીને આમ આવ. બરાબર ગુસ્સામાં છે નિખિલભાઈ. ચાલ આમ આવ. અંજન પાસે આવે છે, કિન્નરી દૂર દોડી જાય છે. જો કિન્નરી થોડીક દૂર હટી જાય છે, એને એવું લાગે છે કે કંઈ મને પણ મારી દેશે પિતાજી, કારણ કે બરાબર ગુસ્સામાં છે અને અંજનનો ગુસ્સો પાછો મારી પર થોડો ઘણો નીકળી જાય તો, એટલે કિન્નરી ત્યાંથી શું થાય? દૂર જાય. કરતાજી, તારે તોફાન કરવું હોય તો તારે મોસાળે પાછો ચાલ્યો જા, અહીં તો ભણવાનું, ભણવાનું ને ભણવાનું. જો આ બધા તોફાનો કરવા હોય ને તો તું તારા મોસાળે ચાલ્યો જા. મોસાળે એટલે ખબર ને, મામાના ઘરે. આ બધા તોફાનો જો કરવા હોય ને તો તારા મામાના ઘરે ચાલ્યો જા. અહીં તો એક જ કામ કરવાનું છે. શું કામ કરવાનું છે? ભણવાનું, ભણવાનું ને ભણવાનું. જે શબ્દો આપણા ઘરની અંદર પણ વપરાય છે. બસ વાંચવાનું, વાંચવાનું ને વાંચવાનું, ભણવાનું, ભણવાનું ને ભણવાનું. મસ્તી કરી છે ને તો માર્યા વગર નહીં. આજથી બધું બંધ. પૈંડું, ભમરડો, લખોટા મને સોંપી દે. સાયકલ પર બેઠો છે તો તારી વાત તું જાણે. ચાલ, બધું બહાર કાઢ. જો, એવું કહે છે, મસ્તી કરી છે તો માર્યા વગર નહીં રહે. જો થોડી ઘણી પણ મસ્તી કરીને તો હું તને ઝપેટિયા વિના ન રહે, બરાબર? માર્યા વગર. આજથી બધું જ બંધ, બધું બંધ કરાવી દીધું. પૈંડું, પૈંડું એટલે તમને ખ્યાલ આવશે, પેલા છોકરાઓ પૈંડા કે રમતા હતા, બરાબર? ભમરડો ખ્યાલ હશે તમને, લખોટા, તારા ફોન બધું મને સોંપી દે. સાયકલ પર બેઠો છે ને તો તારી વાત તું જાણે. સાયકલ પર હું તારે બેસવાનું છે, ચાલ બધું બહાર કાઢ. બધું શું થવા લાગ્યો? માંગવા લાગ્યો. ટેબલનું ખાનું ઉઘાડી અંજન પૈંડું અને સળિયા, ભમરડો અને જાળ નિખિલ રાયને સોંપે છે. જો, ટેબલનું ખાનું ઉઘાડી રહી છે અંજન અને પૈંડું હતું, સળિયો હતો, ભમરડો, જાળ બધું કોને સોંપી દે છે? નિખિલ રાય. લખોટા ક્યાં? લખોટા ક્યાં મૂક્યા? અંજન, ખોવાઈ ગયા. શું કહે છે? ખોવાઈ ગયા. લખોટા ક્યાં મૂક્યા? તો કે ખોવાઈ ગયા. નિખિલ રાય, કે પછી મોટા ભાઈ એને કોઈકને દઈ દીધા? જો, કાં તો પછી મોટા ભાઈ તેને કોઈને આપી દીધા. મતલબ એવું કહે છે કે કોઈને પધરાવી તો નથી દીધા ને? આપી તો નથી દીધા. અંજન ચૂપ રહે છે. અંજન એકદમ ચૂપ. બીજું શું શું છે? અંજન, કશું નથી. નિખિલ રાય, જોવા દે. જો, બીજું શું શું છે? અંજન, કશું નથી બીજું. નિખિલ રાય, જોવા દે. નિખિલ રાય ટેબલના ખાના તપાસે છે. ઊંડાણમાંથી થોડી ખીલીઓ અને એક નાની હથોડી નીકળે છે. જો, અંજનનું ટેબલ ખોલે છે અને એ ટેબલના ઊંડાણમાંથી, ઊંડાણ એટલે ખબર તમને, શટર આવે તેની અંદર, બરાબર? શું છે? થોડી ખીલીઓ છે. શું છે? ખીલી છે અને એક નાની હથોડી નીકળે છે. કેમ અંજુભાઈ, આનું શું કામ પડ્યું તમને? આનું શું કામ પડ્યું? એકાદ મગજમાં ખોડ એટલે ચસકી ના જાય. એકાદ મગજમાં ખોડ, ખોડ એટલે મારવું, ખોડ એટલે શું કરવું? મારવું અથવા લગાડવું. એકાદ મગજમાં લગાડ એટલે ચસકી ના જાય. જો, આ બધું શું કામ પડ્યું છે? બરાબર? એકાદ મગજમાં માર કે તારો ચસકી ના જાય. ફાટે અવાજ, બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે, હથોડી કેમ લીધી હતી? અંજન એકદમ ઊભો રહે છે, કશું બોલતો નથી, બરાબર? બોલવાની હવે એની પાસે તાકાત પણ રહી નથી. ફાટે અવાજ, બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે, હથોડી કેમ લીધી હતી? જો, બરાબર ગુસ્સામાં છે. મોંમાં મગ ભરવા એટલે ચૂપ રહેવું. મોંમાં મગ ભરવા એટલે શું રહેવું? ચૂપ રહેવું. હથોડી કેમ લીધી હતી?
અંજન બીતે સ્વરે, આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા ને તે, જો એકદમ અવાજ બેસી જાય છે એનો. ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા, ખુરશી હશે એના પાયા જરા ઢીલા થઈ ગયા હતા તે, જોજો વાક્ય હતું. નિખિલ રાય, તે તું સમા કરવાનો હતો કેમ? સુતારને ત્યાં ઘરે અવતાર લેવો હતો ને? આવો ઢોર ડાયો તું ક્યાં લગી રહીશ? મારે તો તારા નામનો કેટલો કકળાટ કરવો. જો, સમા કરવાનો હતો કેમ? બરાબર કરવો. સમા કરવું એટલે શું કરવું? એનું બરાબર કરવાનો હતો કેમ? સુતારને ઘરે અવતાર લેવો હતો ને? સુતાર, સુતાર શબ્દ લાકડનો શબ્દ છે. સુથાર ખરેખર ત્યાં આવો ઢોર ડાયો તું ક્યાં લગી રહીશ? આવો ઢોર ડાયો તું ક્યાં સુધી રહીશ? બરાબર? મારે તો તારા નામનો કેટલો કકળાટ કરવો. જો આવું હોય આપણા ઘરની અંદર, અમુક બાળકો એવા હોય એના મા બાપ હંમેશા એવું કહેતા કે તારા માટે તો કેટલી માતાજી કરવાની, કેટલી કકળાટ કરવાની. અંજની આંખમાંથી આંસુ સરતા હોય છે. કિન્નરી ડરતે પગલે આવે છે. તો પાછી કિન્નરી આવે, આવે ને ભાગી જાય, આવે ને ભાગી જાય. બરાબર? કિન્નરી, અંજુ ચાલ માં બોલાવે છે, ચાલ માં બોલાવે છે. પાછી બોલાવવા માટે નીકળે, જા એની સોળમાં સંતા, જા એની સોળમાં સંતા, સોળમાં એનું પડખું, સોળ એટલે શું થાય? પડખું. જે એના ખોળામાં સંતાઈ જાય, જા. કિન્નરી અંજનને ખેંચી જાય છે. જતા જતા બાળકોના ભવિષ્ય એમની માતા જ રગદોળે છે. પ્રભુ પ્રભુ. જો નથી જતો અંજન, કિન્નરી એને ખેંચીને લઈ જાય છે. જતા જતા ફરી વાર નિખિલરાય બોલે છે કે બાળકોના ભવિષ્ય કોણ રગડે છે? એની માતા જ રગડોળે છે. પ્રભુ પ્રભુ એવું કહે છે. બરાબર? એટલે આખી પરિસ્થિતિ જે અત્યારે બતાવેલી છે એ અંજન ઉપર પણ બરાબરનો ગુસ્સો કોનો છે? તો કે નિખિલ રાયનો છે. બરાબર? અને બધી વસ્તુની પાસેથી પાછી લઈ લે છે. બરાબર? ખ્યાલ આવ્યો અહીં સુધી? અહીં સુધી આપણે એની ચર્ચા કરીશું. બીજો ભાગ પછી આપણે જોઈશું શું કહેવા માંગે છે તે. બરાબર? ત્રણ ભાગની અંદર આખી આ એકાંકી વહેંચાયેલી છે. બરાબર? અને બીજો ભાગ જે આવશે તે અંજનની બીમારીનો આવશે. અત્યાર સુધી અંજન પર ગુસ્સો હતો, બીજા ભાગમાં શું આવશે? તો કે અંજનની બીમારી. બરાબર? ખ્યાલ આવ્યો? વાંચતા રહેજો, જોતા રહેજો વિડીયો, જેથી તમને શું થશે? ખ્યાલ આવશે. બરાબર? ઓકે.